એક વાળ માત્ર, અણુ માત્ર જો મને ખબર હોય ને તો આ હું કંઠી પકડીને સોગંદ ખાઉં. મને એવું કઈ જૂઠું ખોટું બોલીને મારે એવું કરવાની જરૂર નથી. તો હું કહું છું ભાઈ, અત્યારે જ એક્સપ્લેન કરું છું. ક્યાં ગયા સુમિત, બોલો.
હવે એ એ વ્યક્તિને
એ છે
એ તમને ખબર છે.
હવે
સ્વામીજી, સ્વામીજી, એક હાથે તાળી ન વાગે.
નહીં નહીં નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં. તમે એમ કહો કે એમ કહી અને સ્વામીજી ઉપર કદાચ તમે માગવા નાખવા માંગતા હો. હા હા હા, એવું મારો
નહીં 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 નહીં
એક હાથે તાળી ના વાગે.
ઈરાદો સાહેબ એવું નથી સાહેબ.
હું સાહેબ ડાયરેક્ટ તમને શું કામ કહું?
હું એ અંતે છે ને, સાંભળો, મને જાજી ખબર ન પડે, હું અંતર્યામી બી નથી, હું અંતર્યામી બી નથી, જાજી મને ખબર ના પડે, પણ વાયા મીડિયા કરી અને સંસ્થાને પેલું કરવા માટેના ઘણા બધા પરિબળો સાહેબ કામ કરતા હોય,
એમ નહીં, હું તમને ડાયરેક્ટ શું કામ કહું? પણ સ્વામીજી, તમારી ફરજમાં એટલું તો આવે ને.
ગમે
આ આ છે ને,
સાહેબ ઘણા બધા પરિબળો કામ
નહીં ખબર.
આ તમારો તમારો આન્સર છે ને, આ પોલિટિકલ answer.
કરતા હોય. નહીં નહીં, પોલિટિકલ નહીં, પણ જ્યાં સુધી નિષ્ઠાપૂર્વક ઈશ્વરની સાક્ષી, મારે કઈ ખોટું બોલીને કરવાનું નથી, ઈશ્વરની સાક્ષીએ એક વાળ માત્ર, અણુ માત્ર જો મને ખબર હોય ને તો આ હું કંઠી પકડીને સોગંદ ખાઉં. મને એવું કઈ જૂઠું ખોટું બોલીને મારે એવું કરવાની જરૂર નથી કાંઈ, સમજાણું? એટલે તમે
Narayan College of I T and Management દ્વારા એક વાલી તરીકે મારી પુત્રી અહીંયા અભ્યાસ કરે છે એમબીએના ફર્સ્ટ યરમાં. હવે મેનેજમેન્ટમાં એ લોકોની યેન કેન પ્રકારે કોઈ પણ પ્રકારની ભૂલને લીધે હજુ સુધી જીટીયુની અંદર તમામ બેતાલીસ વિદ્યાર્થીઓનું એડમિશન જ થયેલ નથી એવી હકીકત બહાર આવેલી છે. એક્ઝામ સમયે જ્યારે એક્ઝામ માટે વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા ત્યારે એ લોકોને યેન કેન પ્રકારે ગોળ ગોળ ફેરવી દેવામાં આવ્યા અને લાસ્ટમાં જ્યારે ખબર પડી કે આ લોકોના એડમિશન જ થયેલા નથી તો એ લોકો એક્ઝામ આપી શકશે નહીં. આ બાબતે મેને બધા વાલીઓ તેમજ જેટલા પણ આપણા વિદ્યાર્થીઓ હતા તે અહીંયા આગળ આવી અને થોડો ઘણો હોબાળો થયો અને રજૂઆત થઈ ત્યારે તમામ વસ્તુ જે છે એ અત્યારના પ્રિન્સિપાલ દ્વારા, મિસ્ટર આચાર્ય તેઓ દ્વારા કે આ મારી ભૂલને લીધે થયેલું છે એવું તેઓએ કબૂલ કરેલું છે. પરંતુ અત્યારે આ બેતાલીસ વિદ્યાર્થીઓનું ભવિષ્ય અધ્ધરતાલ થઈ ગયું છે છ મહિના સુધી, અને હવે તો એમની આખું વરસ જ એ લોકો શું કરશે? હવે મેનેજમેન્ટ એ લોકોએ અમને આશ્વાસન આપે છે કે આમાં અમે ઘણા ઓપ્શન છે એ આગળ વિચારશું, પણ હજી સુધી જે તમામ વાલીઓને સેટિસ્ફાઈ થવા જોઈએ એવો આન્સર અમને મળેલ નથી. મેનેજમેન્ટને એટલી રિક્વેસ્ટ છે કે આ બેતાલીસ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ધ્યાનમાં રાખી અને યોગ્ય નિર્ણય કરવામાં આવે. એ લોકોને જે મેનેજમેન્ટે મને લેટર બતાવેલા છે એ લેટર મુજબ તે લોકોનું એફિલિટેશન હજુ થયેલ નથી એવું છે, એવું કેવું છે, પણ લેટરમાં એ લોકોને મંજૂરી મળી ગયેલ છે એ પ્રમાણેનો મારી સામે લેટર આવ્યો છે. પણ સ્વામીજી દ્વારા એ આશ્વાસન આપવામાં આવેલ છે કે મારા તરફથી, મેનેજમેન્ટ તરફથી પોઝિટિવ થાય છે. હવે સરકારી કામ છે તો થોડી ઘણી વાર લાગે એવું એણે કીધું છે, પણ છતાંય અમે તેઓ ઉપર ભરોસો રાખી અને અત્યારે હાલીએ છીએ. બાકી ભવિષ્યમાં શું થાય અને ભવિષ્યમાં અમે આનાથી આગળ જવું પડશે તો આગળ જઈશું. એક વાલી તરીકે અમે લોકો બધા સાથે મળીને આગળ જઈશું. પર સેમેસ્ટર પંદર હજાર રૂપિયા ફી છે, તો અત્યારે આ સોરી ત્રીસ હજાર રૂપિયા ફી છે. એક સેમના ત્રીસ હજાર રૂપિયા ફી છે. એવા બેતાલીસ વિદ્યાર્થીઓ છે, એમાં ઘણાએ તો આખા વર્ષની પણ ભરી દીધેલી છે.
મારું નામ સાયરા અનવર છે. હું સ્વામિનારાયણ એમબીએ કોલેજમાં ભણું છું અને અટાને અમારા એક્ઝામિનેશન ફોર્મ નથી મળ્યા ને અમને એટલી ખબર પડી છે કે અમારું જીટીયુમાં એડમિશન જ નથી થયું, કારણ કે એસીપીસીનું જે પેલા ફોર્મ જોઈએ ને એ ફોર્મ જ નથી ભરાનું, બરાબર? તો એના લીધે જીટીયુમાં એડમિશન નથી થયું અમારું, કારણ કે ડેટ વહી ગઈ છે.
આજે શું આશ્વાસન તમને આપ્યું છે આજે?
અટાને પાછું અમને કીધું હતું કે સાડા નવ વાગ્યા સુધીનું વેઇટ કરો, અમને કાંઈ પણ રિઝલ્ટ મળે ને તો તમને અમને તમને જાણ કરશું, બરાબર? તો અમે નવ વાગ્યાના અહીંયા આવી ગયા છે કે કાંઈ પણ ઇન્ફોર્મેશન પાસ કરી હોય તો અમને ખબર પડી શકે. પણ અટાને એમ કહેવામાં આવ્યું છે કે આપણા જે સ્વામીજી છે તેની એના માણસોને મોકલેલા છે ગાંધીનગરમાં અને ત્યાં એ લોકો જઈને વાત કરશે કે આપણું એસીપીસીની અંદરમાં પહેલાં સૌથી પહેલાં એડમિશન થઈ જાય અને પછી આગળની પ્રોસેસ થઈ અને અમને એક્ઝામ દેવા માટેની અરજી મળી જાય. પણ અટાને હજી કંઈ રિઝલ્ટ નથી આવ્યું.
તમારી શું માંગણી છે?
મારી માંગણી એટલી જ છે કે અમારું જે પ્રોસેસ પહેલાંથી થવી જોઈએ ને એ જ કન્ટિન્યુ થાય, મતલબ કે જે સપ્ટેમ્બર ઇન્ટેક છે ને, અમારું સપ્ટેમ્બર ઇન્ટેકમાં જ અમારું નામ રજિસ્ટર થઈ જાય અને મંડેથી અમે એક્ઝામ કન્ટિન્યુ કરી શકીએ, જેનાથી અમારું છ મહિનાનું અને વરસ દિવસનો ટાઈમ ન બગડે.
પહેલી વાત તો એ છે કે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સંચાલિત આ એમબીએ કોલેજ બે હજાર દસથી All India Council for Technical Education અને Gujarat Technological University Gujarat Gandhinagar approved છે, એફિલિએટેડ છે, એટલે બીજો કોઈ પ્રશ્ન નથી. રહી વાત વિદ્યાર્થીઓના પરીક્ષા અંગેની, અમારી કોલેજના ઇન્ચાર્જ ડાયરેક્ટરે એક ભૂલ કરી અને એને પરિણામે એને એનરોલમેન્ટ નથી થયું, વિદ્યાર્થીઓની પરીક્ષા નથી આપી શક્યા. એને માટે વાલીઓ, વિદ્યાર્થીઓ અને ઇવન મેનેજમેન્ટને પરમ દિવસે ખબર પડી ત્યારથી બધા ચિંતિત છીએ. વિદ્યાર્થીઓની પરીક્ષા ન બગડે એટલા માટે સંસ્થાકીય લેવલે, પછી અર્જુનભાઈ મોઢવાડિયા છે કે બીજા બધા જ જે કોઈ સોર્સિસ છે આપણા માનનીય કેબિનેટ મંત્રીશ્રી, એના દ્વારા પણ સારી રીતે પ્રયાસ થઈ રહ્યા છે, અમે પણ પ્રયાસ કરી રહ્યા છીએ અને સંસ્થામાંથી આજે જ એસીપીસીની અંદર એફિલિએશન મળી જાય એટલા માટે યોગ્ય આધાર પુરાવાઓ સાથે બે આપણી સંસ્થાના જવાબદાર માણસો બી ત્યાં લગભગ અગિયાર બાર વાગે પહોંચી રહ્યા છે અને વહેલાસર આનો સુખદ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય આવે એના માટે અમે પ્રયત્નશીલ છીએ. અને અત્યારે ગવર્મેન્ટ રિલેટેડ બધી મેટર છે, એટલે vote and wait and watch સિવાય આપણે બીજું કાંઈ જાજુ કોઈ પ્રોમિસ આમાં આપી ના શકીએ, પણ આપણે એવી અપેક્ષા રાખીએ કે પોઝિટિવ રિઝલ્ટ આવે. બેતાલીસ વિદ્યાર્થીઓ છે અને આ વિદ્યાર્થીઓ આ એક્ઝામ આપી દીધા પછી પણ જીટીયુના રૂલ્સ પ્રમાણે એની રિમીડિયલ એક્ઝામ આપી શકે.
થઈ ગઈ છે.
સેમ સિસ્ટમથી જ થાય છે, પણ આ વખતે સિસ્ટમથી આઉટ થઈ ગયા છે. સિસ્ટમમાં ડિફરન્સ નથી, ડિફરન્સ એ સિસ્ટમને ફોલો કરવામાં ભૂલ થઈ છે. હા, નથી ખબર જ નથી પડવા દીધી. મને પરમ દિવસે સાડા બાર વાગે ખબર પડી, પછી તો હું એકદમ સક્રિય થયો. અત્યારે એ રડે જ છે, ખબર નહીં હવે ડિપ્રેશનમાં છે કે શું છે. મેં બે ત્રણ વખત પૂછવાનું મારું, પણ એ રડે જ છે. એટલે અત્યારે પછી બહુ પ્રેશર કરવાથી ક્યારેક કોઈ અયોગ્ય પગલું ભરી કાઢવી લે એ પણ જોવું ને, એટલે એક એ મેટર આપણે ઇન્ટરનલ છે, એટલે પછી ગમે ત્યારે સોલ્વ કરજો. અત્યારે તો પરીક્ષા વિદ્યાર્થી દઈને એ જ મહત્વનો મુદ્દો છે. મારી પાસે વાત નથી આવી, આપણે મારી પાસે વાત નથી આવી, અંદર અંદર વાત થઈ તો મને ખબર ન હોય ને મારા ભાઈ.
બાકી છે તમારી પાસે નહીં, પણ સ્ટાફ અંદર છે, સ્ટાફ
મારી પાસે નહીં, સ્ટાફ નથી જવાબદાર, માત્ર ને માત્ર એક આ વ્યક્તિ.
જવાબદાર.
અત્યારથી ચાલુ થઈ ગયું. અત્યારે આવતા વર્ષનું એપ્લિકેશન મંજૂર એપ્લિકેશન થઈ, એ એફિલિએશન નથી રહ્યું, એ એનરોલમેન્ટ રહી ગયું છે મિસ્ટર.
એની આજે રહી ગયું છે એ ક્યારથી ચાલુ થયું? એનરોલમેન્ટ, એફિલિએશન
હા, નહીં, એફિલિએશન is okay. એ બધું પ્રોવિઝનલ જ આપે બધાનો, બધી ટેકનિકલ કોલેજોને પ્રોવિઝનલ એફિલિએશન હોય. એટલે આપણે મોટા મોડા ગયા હોય ને એટલા માટે ન લખ્યું હોય, બાકી કોઈ કારણ નથી.
હવે આની પાસે વિકલ્પ શું છે તમારા સાચા વિકલ્પ મીન્સ કે આપણે સત્ય જોઈએ શકીએ કે ખરેખર શું વિકલ્પ છે આની પાસે વિદ્યાર્થી પાસે રહ્યા છે હકીકતમાં?
વિકલ્પ આપણે પરીક્ષા અપાવવાનો આપણો પ્રયાસ છે, એટલે પ્રયાસ પરીક્ષા અપાઈ જાય એટલે બધા પ્રશ્ન સોલ્વ.
પ્રોવિઝનલ એફિલિએશન ક્યારે મળ્યું?
એ દર વર્ષે મળતું હોય.
એટલે છેલ્લે તમને ક્યારે મળ્યું એમ?
હમણાં જ મળ્યો, બે મહિના બે મહિના બે બે ત્રણ મહિના પહેલા.
એ પહેલા ફી ઉઘરાવી લીધી?
હા, તો એ તો ફી તો નિયમ પ્રમાણે ઉઘરાવે ને, તો પ્રોવિઝનલ જ હોય ને બધું. એ તો એ તો એ તો દર વર્ષનું હોય છે.
સ્વામીજી, આપણે અર્જુનભાઈ સાથે વાત થઈ, એમાં શું નિર્ણય પહોંચ્યો છે?
એ ભલામણ કરે, ચિંતા કરીને ભલામણ કરે.